Devayat Khavad જેના સમાચાર છેલ્લા 5 દિવસથી માધ્યમોની અંદર ચાલી રહ્યા છે. પોલીસની 7 જેટલી ટીમો દેવાયત ખવડને શોધવા માટે બનાવી હતી. ગીર સોમનાથના એસપી મનોહરસિંહની અધ્યક્ષતામાં 7 ટીમો કામ કરી રહી હતી અને આખરે સફળતા મળી છે. 5 દિવસથી ફરાર દેવાયત ખવડને એના જ ફાર્મ હાઉસમાંથી પકડી લેવામાં આવ્યા છે. એમની ધરપકડ કરવામાં આવી છે. માહિતી એ પણ મળી રહી છે કે Devayat Khavad સહિત 6 લોકો એમની સાથે હતા, એની ધરપકડ કરવામાં આવી છે. મનોહરસિંહ જાડેજાની અધ્યક્ષતામાં જે 7 ટીમો બનેલી હતી એ 7 ટીમોએ સુરેન્દ્રનગરના દુધઈ પાસે આવેલા દેવાયત ખવડના ફાર્મ હાઉસમાંથી શંકાસ્પદ સ્કોર્પિયોના આધારે એની ધરપકડ કરી લીધી છે. છેલ્લા ઘણા દિવસથી બબાલ ચાલી રહી હતી અને એ બબાલના કારણે Devayat Khavad છે એની ધરપકડ કરવામાં આવશે, એમને પકડવામાં આવશે, જેલમાં જશે એવી વાતો થતી હતી. એ બધાની વચ્ચે Devayat Khavad ક્યાં છે એ સૌથી મોટો સવાલ હતો. Devayat Khavad ફરાર હતા એવી પણ સૂચના હતી. સુરેન્દ્રનગરના મૂડીમાં એમનું જે ઘર છે ત્યાં પોલીસે શોધખોળ કરી, અમદાવાદના સરખેજમાં એમનું ઘર છે ત્યાં તપાસ કરી, એમના પત્નીની પૂછપરછ કરી, પણ માહિતી હાથ ન લાગી અને પછી એમના ફાર્મ હાઉસમાંથી આજે પકડાયા છે. Devayat Khavad જે ડાયરાના કલાકાર છે, લોક સાહિત્યકાર છે, લોકોને એ મૂલ્ય શિક્ષણ આપવાનું ડાયરાના માધ્યમથી કામ કરે છે. શૌર્યની વીરતાની વાતો કરતા Devayat Khavad છે જે હંમેશા વિવાદ અને ચર્ચાના કારણે ચર્ચામાં આવતા હોય છે કે સમાચારોમાં ચમકતા હોય છે. Devayat Khavad હવે પોલીસની ધરપકડમાં છે, પોલીસની ગિરફ્તમાં છે. હવે Devayat Khavad છે એના પર કાર્યવાહી કરવામાં આવશે, કેમ કે ધ્રુવરાજસિંહ ચૌહાણ જેના પર એમણે હુમલો કર્યો હતો એમણે ફરિયાદ નોંધાવી છે. તાલાલા ગીરના ચિત્રોડ ગામની અંદર Devayat Khavad છે એ પહોંચે છે, ધ્રુવરાજસિંહ ચૌહાણ પર એ હુમલો કરે છે અને હુમલો કરવાને કારણે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઈજાગ્રસ્ત થાય છે અને પછી ફરિયાદ નોંધાય છે. અગાઉની જે ઘટના હતી, અગાઉની જે બાબત હતી એનું મનદુખ રાખીને આ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો એવી પણ માહિતી મળી હતી. અમદાવાદના સનાથલમાં જે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું એ ડાયરાના આયોજનમાં પૈસા લઈને Devayat Khavad પહોંચ્યા નહોતા. એટલે ભગવતસિંહ અને ધ્રુવરાજસિંહ અને બાકીના સહિતના એમના જે બધા લોકો હતા આયોજકો, એ બધા જ લોકોએ Devayat Khavad પર હુમલો કર્યો. એમની કાર પણ એક જગ્યાએ તળાવમાંથી મળી આવી હતી અને એ બધાની સામે Devayat ખવડે ફરિયાદ કરી હતી. સામે પક્ષે ભગવતસિંહ ચૌહાણે પણ એમની પર ફરિયાદ કરી હતી. એમણે પણ 8 લાખ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવ્યો કે ડાયરા માટે એમણે પૈસા લઈ લીધા અને પછી એ ન આવ્યા.
આજે આખી ઘટના બની હતી એનું મનદુખ, એનું ખાર રાખીને ડાયરાના કલાકાર જે લોકોને એવું શીખવાડતા હોય કે ક્યારેય તમારી સાથે કંઈ પણ થાય તો તમે માફ કરી દેતા શીખો, કે તમે એ બીજા કોઈ મૂલ્યોનું શિક્ષણ આપતા હોય, એ ડાયરાના કલાકાર છે એ પૂજા પંડ્યા બનીને ઇન્સ્ટાગ્રામ પરથી મેસેજ કરે છે ધ્રુવરાજસિંહ ચૌહાણને અને મોરે મોરા આવી જવાની વાત કરે છે અને પછી એ ગીર પહોંચે છે, રેકી કરે છે અને એ રેકી કર્યા પછી એ ધ્રુવરાજસિંહ પર હુમલો કરે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યા પછી ઈજાગ્રસ્ત થાય છે. Devayat Khavad સહિત એની સાથે એમના જે સાગરીતો કહેવાય, જે સમર્થકો કહેવાય, એ પણ 15 લોકો હતા. એ 15 15 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસની 7 જેટલી ટીમો એમને શોધવા માટે કામે લાગી હતી અને હવે આખરે Devayat Khavad પકડાઈ ગયા છે. રાણો ફરી એકવાર પકડાઈ ગયો છે. સવાલ એ છે કે જેલમાં જશે કે ફરી એકવાર જામીન પર મુક્ત થઈ જશે અને આ જ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન થશે. આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કેમ કે Devayat Khavad અગાઉ પણ અનેક વખત વિવાદોમાં આવી ચૂક્યા છે. એ કીર્તિ પટેલ સાથેનો વિવાદ હોય, એ બ્રિજરાજ ગઢવી સાથેનો વિવાદ હોય, એ રાજકોટની અંદર મયુર રાણા સાથેનો વિવાદ હોય. Devayat Khavad એક લોકપ્રિય ચહેરો છે. લોકો એમના ડાયરામાં તમે દ્રશ્યો જુઓ તો કેટલા બધા લોકો એમના ડાયરામાં આવતા હોય છે અને એમાંથી કંઈક શીખીને જતા હોય છે જીવનમાં. અને એ જ ડાયરાના કલાકાર જ્યારે આ પ્રકારના કૃત્યોમાં આવે કે વારંવાર આ પ્રકારના સમાચારોમાં આવે કે અસામાજિક તત્વો જેવું વર્તન કરે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે સમાજ કે જે એનાથી પોતે ઘેરાયેલા છે, એમની આજુબાજુનો એમનો સમાજ છે, એ શું શીખી રહ્યો છે એમનામાંથી અને એ શું શીખવાડી રહ્યા છે એવા લોકોને? આ પણ સૌથી મહત્વપૂર્ણ સવાલ છે. ખેર, અત્યારે તો Devayat Khavad પકડાઈ ગયા છે. પોલીસ હવે શું ખુલાસા કરે છે જોવાનું રહેશે, એમની પ્રતિક્રિયા શું સામે આવે છે જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો આખા એ ઘટનાક્રમને લઈને એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.